હેલો ફ્રેન્ડ્સ, આજની આપણી રેસીપી છે એકદમ ખાસ, નાની ઉંમરથી લઈ વૃદ્ધો સુધી બધાને ફાયદાકારક, ટ્રાવેલ્સ હોય, સવારે નાસ્તામાં કે ટિફિનમાં રાખવા જેવા અને સૌથી સ્પેશિયલ તંદુરસ્તીથી ભરપૂર અને ફક્ત દસ મિનિટમાં બની જાય. ચાલો આજે બનાવીએ ઢગલાબંધ ફાયદા આપતી એક એવી રેસીપી જે ટેસ્ટમાં પણ મસ્ત અને હેલ્થમાં પણ બેસ્ટ છે. આ થેપલામાં છે એક એવું ઇન્ગ્રેડિયન્ટ્સ જે આયુર્વેદમાં સુપરફૂડ માનવામાં આવે છે. તેમાં ભરપૂર iron, calcium, vitamin A, C અને એન્ટીઓક્સિડન્ટ છે અને ફક્ત દસ મિનિટમાં બની જશે. તો ચાલો બનાવી દઈએ આપણા બહુ ટેસ્ટી એવા thepla.
મેં અહીં ત્રણ કપ ઘઉંનો લોટ લીધો છે.
આ લોટમાં એકથી બે ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી હળદર અને એકથી બે ચમચી કુકિંગ ઓઇલ નાખીશું અને જરૂરિયાત પ્રમાણે આપણે આમાં મીઠું નાખી દઈશું. એક મોટી ચમચી સફેદ તલ નાખીશું, બેથી ત્રણ લીલા મરચાં, ચારથી પાંચ કળી લસણની પેસ્ટ ખલમાં બનાવીને આપણે આમાં નાખીશું. લસણ મરચાંની પેસ્ટથી thepla ખાવામાં ખૂબ જ સરસ લાગતા હોય છે, પણ જો તમે લસણ ના ખાતા હોય તો એને તમારે સ્કીપ કરી દેવાનું, તો એ thepla તો સરસ લાગશે અને એટલા સરસ બનશે કે ચા સાથે આ thepla તમે રોજ ખાવાનું પસંદ કરશો. આજે આપણું સ્પેશિયલ મેન ઇન્ગ્રીડિયન્ટ્સ જેનાથી આપણા thepla પૌષ્ટિકતાથી ભરપૂર બની જશે, સરગવાના પત્તા. તમને ખબર છે કે સરગવાના પત્તાને સુપરફૂડ કેમ કહેવામાં આવે છે? સાત ગણું વધારે વિટામિન સી જેટલું સંતરામાં હોય, ચાર ગણું વધારે કેલ્શિયમ જેટલું દૂધમાં હોય, ત્રણ ગણું વધારે આયર્ન જેટલું પાલકમાં હોય, બે ગણું વધારે પ્રોટીન જેટલું દાળમાં હોય. તો પછી આવા સુપરફૂડનો ફાયદો તો તમારે જરૂરથી લેવો જોઈએ. ખૂબ જ સરસ લોટ બંધાયો છે, તમે જોઈ શકો છો. બસ આવો જ લોટ તમારે બાંધવાનો. મને તો આ thepla ખૂબ જ ભાવે છે, તમને પણ ભાવતા હોય તો અમને કોમેન્ટ જરૂરથી કરજો. તમે કઈ સિટીમાંથી મારો વીડિયો જોઈ રહ્યા છો એ પણ અમને જરૂરથી કોમેન્ટ કરજો. તમે ઉપવાસ કે વ્રત માટે બનાવતા હોય તો ઘઉંના બદલે તમારે ફરાઈ લોટ નાખી દેવાનો, જેથી એ ફરાઈ thepla તૈયાર થઈ જશે. બીજું કે આ લોટની સાથે તમે મકાઈનો લોટ, ચોખાનો લોટ, બાજરીનો લોટ પણ બે બે ચમચી નાખી શકો છો. એનાથી એ મલ્ટીગ્રેન thepla થઈ જશે, જે મલ્ટીવિટામિન્સથી પણ ભરપૂર થઈ જશે. તમે રોજ આ રીતે અલગ અલગ કરીને thepla ખાઈ શકો છો નાસ્તા સાથે. બસ આવા જ મીડિયમ સાઈઝના thepla આપણે વણી લઈશું. અને મીડિયમ ફ્લેમ પર બંને બાજુથી તેલ ગ્રીસ કરીને થેપલાને ચડવા દઈશું.
વાવ, જોરદાર thepla તૈયાર થયા છે. તમને પણ આ thepla જોઈને જરૂરથી થયું હશે કે આ thepla હાલ જ ખાઈ લઈએ. અને હેલ્થ બેનિફિટ્સ પણ બહુ જ છે. એનિમિયા હોય એમના માટે ઉત્તમ, ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલમાં ખૂબ જ બેનિફિશિયલ, લેડીઝ માટે પોસ્ટ પ્રેગ્નન્સી અને પીરિયડ દરમિયાન ખાસ લાભદાયી, શરીરમાંથી ટોક્સિન દૂર કરવામાં હેલ્પફુલ. તો આજે જ બનાવો અને અઢળક ફાયદા ઉઠાવો. રેડી છે સોફ્ટ અને ટેસ્ટી, તંદુરસ્તીથી ભરપૂર મોરિંગા લીફ thepla. તમે આને અથાણા, દહીં, છાશ સાથે સર્વ કરી શકો છો. સફર માટે પેક કરો કે બાળકોના ટિફિનમાં આપો, પેટ પણ ભરે અને તંદુરસ્ત પણ સચવાઈ રહે. આવું પૌષ્ટિક અને સિમ્પલ જમવાનું જો તમારું દિલ જીતી જાય તો અમારી ચેનલ ગુજરાતી કુકિંગ વિથ કવિતાને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, તમે પણ અમને કોમેન્ટ્સમાં જરૂરથી લખજો કે તમે આ થેપલામાં શું નાખવાનું પસંદ કરો છો અને આવા હેલ્ધી ઓપ્શન તમે નાસ્તામાં લો છો કે નહીં.